હાય ધ્યાનમ, શું કરે છે? લે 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 લે, પકડવું છે તારે, પકડવું છે? હે, જો દીદી શું કરે? દીદી ફટાકા ફોડે.
મારું નામ શું છે?
જોઈએ.
તમે એમ્પ્લોય જ છો એના? તમે એમ્પ્લોય જ છો?
ઠીક, આ તો ઢોસા નથી લાગતા, તો દૂધ છે.
ઓકે, તો મને તમે એડ્રેસ છે ને આમાં વોટ્સઅપ છે.
હા, એ કરી નાખો જા.
કર નાખ. જો આ શું કરું છું?
શું કરે છે?
આ છે પ્યોર કોપરની ટ્યુબ.
કઈ બતાય.
આ.
તો હાટીકડા જેવું લાગે છે.
અરે આ સાચું એટલે સાચું કોપર છે.
ઓકે. તો?
તાંબુ ને કોપર એટલે.
તો
તો એ હું પાણીમાં નાખું છું.
તો એનાથી શું થાય?
એટલે આપણે જે પાણી નોર્મલ પીએ એને આપણે કેંગેન વોટર કઈ રીતે બનાવી શકીએ એમ.
તાંબુ અડાડે એટલે કેંગન બની જાય એવું?
ના ના, એવું નથી.
તો અને જો આમાં નાખી દીધું.
હા, એ માટલામાં રાખવાની છે તાંબુ. પછી જે સોનાનું કઈ મારી એક વીંટી છે, નવી છે, હું નથી પહેરતી, એ વીંટી પણ નાખવાની છે માટલામાં.
હમ હમ
તો હું વીંટી પણ માટલામાં નાખીશ.
તો શું થશે?
તો ઘરે બેઠા હું તમને કેંગેન વોટર પીવડાવીશ.
હા હા.
હા, એટલે બહુ હસવું આવે છે. એક મિનિટ, તમે કેંગેન વોટરમાં શું શું હોય? ચલો, તમને થોડો તો આઈડિયા છે ને કે શું શું હોય, કયો.
મને કઈ ખબર નહીં કેંગનમાં હોય, મશીન હોય મોટું.
એટલે આપણી પાસે ખબર ઇન્ટ્રોડક્શનમાં બે ત્રણ લોકો આવ્યા હતા કેંગેન વોટર, તો એમાં પાણી છે, એક એક ગોલ્ડની પ્લેટ ને એવી અલગ અલગ તાંબાની પ્લેટ, એના થ્રુ થઈ થઈ અને પછી પાણી આમાં આવશે.
હમ હમ
અને એ કોસ્ટલી એટલે.
<laughs> હે, માચીસ.
સ્ત્રીબેને પાછું ફટાકડા દિવાળી કાઢી છે. સફાઈ કરતા ફટાકડા બચેલા હતા ને એનું પેકેટ મળ્યું છે, તો એને આજ ફટાકડા ફોડવા છે. દીવો જ કરતો હતો ને બહાર.
આવ.
હા, એ કેન્ડલ છે તો એ કરવી છે. ત્યાં ન કરાય હો, ફાયર એક્સટિંગ્વિશન બાજુમાં નહીં, આયા એ કેન્ડલ કરો. આ દીવે અડાડો એટલે થઈ જાય.
દીવાથી થઈ જાય, કેન્ડલ નહીં કરવી.
આ દીવાથી થઈ જશે, કેન્ડલ નથી કરવી, તમારું કામ પતી જશે. શું? અહીંયા અહીંયા લાવો, થેલી કાઢ દઉં. ક્યાં?
અંદર પડી ગઈ ફૂલ.
અરે અરે, આ છોકરી પણ ક્યાં પડી ગઈ? હમ અરે બાપરે, અહીંયા અંદર પડી છે. મારા વાળ ગિમ્બલમાં બહુ ઉપાધિ હોય છે. મારો વાળ આખો એક નીકળી ગયો એ નથી કહેતા, ગિમ્બલની પડી છે.
વાળ જ્યાં હોય ત્યાં જાય એનું.
હાલો, હવે રમે રાખો. ઓકે, તારી બે ફ્રેન્ડ્સને રમાડજો.
શું બનાવે જેઠાણી?
જેઠાણી બનાવે છે આજે ઢોસા, શ્રીબેનની ફરમાઈશ ઉપરથી. તો આ છે ચટણી, નારિયેળ ચટણી છે.
હમ હમ.
આમાં દાળ બફાઈ ગઈ છે, હવે ખાલી સાંભારનો તડકો લગાવવાનો છે. અને શ્રીને એટલું ઇન્સ્ટન્ટ કીધું અત્યારે 11:30 કે 12 વાગે કીધું છે, એટલે પછી ખીરું રેડીમેડ છે. હા, તો કેંગેન વોટરમાં શું આવે? તમારા ફ્રેન્ડ્સ પીવે છે ને, એક બેન મશીન છે, તો જરાક તો આઈડિયા છે ને, કયો તો ખરા તમે.
એટલે એમ કે ઇલેક્ટ્રોલાઇટિક પ્રોસેસ થાય, બહુ મોંઘું મશીન આવે અને બધા દાવા એવા કરે કે એનાથી કોઈ બીમારી ન થાય.
હા,
શાકભાજીમાંથી ઉપરથી પેસ્ટિસાઇડ જેવું લગાવેલું હોય એ બધું નીકળી જાય એમ.
ઓકે. હા, એટલે જો શાકભાજીની સફાઈ કામનું ને નાવાનું ને એમાં બહુ અલગ અલગ પાણી આવે છે ને, પણ એ કાંઈ નહીં, આપણે હું ખાલી પીવાના પાણીનું કેંગેન વોટર આપણે ઘરે કરી શકીએ બહુ સાદી રીતે.
હમ હમ.
એ મેં અહીંયા અમારા ઘરે બી એક બેન સમજાવવા આવ્યા હતા, તો એણે કીધું હતું કે અંદર છે ને સોનાની પ્લેટ આવે, એ કયું સોનું એ હું ભૂલી ગઈ, કંઈક સમથિંગ કંઈક નામ, હા એવું કંઈક પ્લેટિનમ કે આખી પ્લેટ આવે, અને એના કારણે એનો 3 લાખ 4 લાખ પછી ભાવ હોય છે, બરાબર?
પ્લેટિનમ પ્લેટિનમ.
તો એનું રીઝન છે કે સોના થ્રુ પાણી ફરીને આવશે. પછી એમાં તાંબાની પ્લેટ બી કીધી છે કે બધું સાચું મેટલ હોય. આજકાલ સાચું મેટલ મળવું બી અઘરું છે, ક્યાંય આપણને પ્યોર ન હોય સબ.
એટલે ટૂંકમાં તું આ દેશી કેંગન મશીન બનાવે.
આ બસ દેશી કેંગેન વોટર કે જો સોનાની એક વીંટી અંદર નાખી દે, ચાંદી સાચું તમારી પાસે હોય તો નાખાય, નહીંતર ના નખાય. પછી આ તાંબાની ટ્યુબ છે ને એ સાચી છે, એની ગેરંટી એ છે કે જે એસીના ફિટિંગમાં થોડીક ટ્યુબ વધી હતી. તમે
ઈ બ્રાસ એટલે એ મિક્સ મેટલ જ હોય, મતલબ મિશ્ર ધાતુ જ હોય, એટલે પ્યોર જ ના હોય.
અચ્છા, તો મિશ્ર ધાતુ છે, તો સપોઝ લોખંડ, તો આયરનની ઉણપ આવતી જ હોય, તો એમાં કદાચ તાંબામાં લોખંડ હશે તોય ચાલશે ઈ કે. તો એટલે છે ને આ બે ત્રણ વસ્તુ આપણે માટલામાં રાખીએ. પછી કેંગેન વોટર અથવા આરોમાં શું હોય ખબર? ફિલ્ટર, મતલબ પાણીનું કોટનની જાળીઓ બે ત્રણ થઈ. તો આ સુતરાઉ કાપડનો જે ગવણો છે એનાથી હું ગાળું છું, અને બીજો એક ગયણો બી રાખું છું, બે ગયણાથી પાણી ગાળું છું. અને બાકી આ તાંબુ, સોનું અને ચાંદી તો હજી નથી નાખ્યું, એ બે ત્રણ વસ્તુ નાખી દઉં છું. એટલે ઘરે ધાર્મિકને ને બધાને હું કેંગેન વોટર પીવડાવું છું આ રીતે. અને હા, પાણી પેલું છે હમણાં વરસાદની સિઝન, એટલે થોડું ગરમ કરીને ઠંડુ પાડીને પછી માટલામાં નાખું છું, એવું છે. રાતે એક તપેલું ગરમ કરી દઉં, એ સવારે નાખું, સવારે કરું એ પાછું ઠંડુ પડે, પછી જો ગરમ પાણી પાછું માટલામાં નાખું તો પાણી ઠંડુ થતું બંધ થઈ જાય.
હાય ધ્યાનમ, શું કરે છે? શું કરે છે? હાય કે, હાય કે, હાય કે બધા.
ધ્યાન આમ કે તો ટાટા, ધ્યાન અમને નવું ટાટા આવડ્યું છે કે તો બાય બાય, અમારું બાય બાય છે આવું.
ધ્યાનમ, મીઠું મીઠું મીઠું.
મીઠું મીઠું ના નથી કેવું, મીઠું મીઠું ના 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 ના.
બોડું પડી જાય નીચે.